નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
મિત્રો, સેવા, સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસની મહિલા કર્મચારીનો સ્વચ્છતા કરતો વિડીયો થયો વાયરલ. અંબાજી મેળામાં મંદિર પરિસરમાં ફરજ બજાવતા ચેતન કુંવરબા ફરજ બાદ ગર્ભગૃહમાં કરે છે મંદિરની સફાઈ. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત પોલીસ વિભાગ સેવા ભાવનાના ભાવનાને બિરદાવી અભિનંદન પાઠવ્યો. મા અંબાની સેવા ક્યારે કરવા મળવાની, બસ આ જ ભાવનાથી સફાઈ કરું છું. મહિલા કોન્સ્ટેબલ પોલીસ કર્મચારી ચેતન કુંવરબા.
શું ઈચ્છા થઈ તમારી?
અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડીવાર અમે અંદર માતાજીના દર્શન કરીએ. એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ. જેમ આપણે ઘરમાં જે આંગણું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું હોય, થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ. બીજી અમારે કોઈ ભાવના નથી.
ના ના બેન, તમે પબ્લિકને શું સંદેશ આપવા માંગશો? જે રીતે તમે મંદિરની એક કાર એક જાતની કાર સેવા જ કરી છે સફાઈ માટેની, શું સંદેશ આપવા માંગશો?
હા હા. અમે એ જ કહેવા માગીએ કે આપણે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ ને તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ. એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈપૂર્વક.
દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ.
હા, દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ, જેથી આપણું રાજ્ય, આપણું દેશ વગેરે સાફ સફાઈમાં આગળ આવે એમ.
તમારું નામ બધું?
મારું નામ ડબલ્યુપીસી ચેતન કુંવરબા રતનસિંહ છે. હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું, ગઢ પોલીસ સ્ટેશન.
Okay, thank you.